ચાલો આજે માર્કેટમાં મળે એવી મસ્ત મજાની આલુ સેવ બનાવીએ. તો એના માટે પરફેક્ટ માપ લઈશું. તો 200 ગ્રામ બટેટાને બાફી લીધા છે. ખમણતા આ બટેટા 1 કપ જેવા થાય છે. સાથે પોણો કપ ચણાનો લોટ અને પા કપ ચોખાનો લોટ ઉમેરીશું એટલે સેવ કુરકુરી થાય. સાથે 1 ચમચી મરીનો ભૂકો અને 1.5 ચમચી જલજીરાનો મસાલો ઉમેરીશું એટલે સેવ એકદમ ચટપટી થાય. સાથે 3 ચપટી જેવા લીંબુના ફૂલ અને સ્વાદ પ્રમાણે થોડું એવું મીઠું ઉમેરી બધી જ વસ્તુ ચાળી લઈશું અને બટેટાના ખમણમાં મિક્સ કરી દેવાનું છે. અહીં લોટ બાંધવામાં પાણીની ક્યાંય જરૂર નહીં પડે. મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈશું. થોડું તેલ અને પાણી ઉમેરી લોટને સરસ કૂણવી લઈશું. હવે સંચામાં મીડિયમ કાણાવાળી સેવની જાળી ગોઠવીને લોટને પણ ગોઠવી દઈશું. અહીં બધી વસ્તુ ચાળીને લીધી છે એટલે સેવ ક્યાંય અટકશે નહીં. તો મીડિયમ ગરમ તેલ થઈ જાય એટલે સેવને સંચાથી પાડી લઈશું અને ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તળી બહાર કાઢી લઈશું. તો આ સેવને તમે 15 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો તૈયાર છે એકદમ માર્કેટ જેવી આલુ સેવ.